નમસ્કાર, વોઇસ ઓફ ડેના આ પ્લેટફોર્મ પર હું હિતેશ્રી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આઠ માર્ચ એટલે કે international womens day, આ ખાસ દિવસ ઉપર આપણા વોઇસ ઓફ ડેના સ્ટુડિયો ઉપર પારુલ શાહ આવેલા છે.
નમસ્તે મેમ.
નમસ્કાર. અને ખાસ આજે એ વાત કરવી છે કે તમારી લાઈફમાં કાંઈ પણ થાય છે તો એ તમારી લાઈફને ખતમ નથી કરતું, એ તમને એક નવી બર્થ આપે છે, એ તમને એક નવો ચાન્સ આપે છે જીવવાનો. અને હું આવું શા માટે કહી રહી છું એની આગળ આ વિડીયોમાં વાત કરીશું પારુલ શાહ સાથે. કેમ છો મેમ?
મજામાં મેમ, thank you.
Ma'am, સૌથી પહેલાં મારે એ વાત કરવી છે કે આ તમને જે ઇન્જરી થઈ છે એના વિશે ડિટેલ્સમાં થોડું.
જી. જી, એકચ્યુઅલી હું આફ્રિકાથી આવેલી છું ઇન્ડિયામાં અને I used to work with the African કંપનીમાં હું કામ કરતી હતી એઝ આપણે જે ફ્રૂટ ટીન્સ આવે છે ને એમાં. તો જનરલી કેમ તમારી ઓફિસ છે આટલી ફાઇન ને એવી રીતે like we have the meeting over there હતી. પહેલેથી આવું નહોતું જ, એટલે બધા કહેતા હતા કે you look like Karishma Kapoor. પણ પછી ઓલ ઓફ અ સડન અમારી બાજુમાં હોટેલ્સ ને એવું હતું, the restaurants, તો એમનું ફાયર જે અલાર્મ હોય ને બગડી ગયું હતું અને સડનલી એને બે ત્રણ આવી રીતે લઈ લીધા, એમાં અમે બી ઝડપાઈ ગયા, એટલે સમહાવ બચી ગયા છીએ. અને આવું બધું થઈ ગયું છે શરીરથી, મનથી નહીં, હાર્ટથી નહીં. આઈ એમ હેપી. પણ એક વખત એવો આવે ને કે આપણે ગુડ લુકિંગ હોય, બધા આપણે કરિશ્મા કપૂર કે તમને કોઈ દીપિકા પાદુકોણ કે તો તમને you love that thing.
હમ
હવે સડનલી આવું થાય એટલે થોડુંક તો એવું થયું કે હવે શું થશે આગળની life, my life have stopped, full stop આવી ગયું.
hmm
કેમ કે આવું શરીર હોય એટલે આપણને ગમે નહીં જીવવું.
હમ
સમાજ શું કહેશે, પહેલો તો એ ડર, બધા મને બોલાવશે કે નહીં, સેકન્ડ ડર.
હા
હવે હું જીવીને શું કરીશ, મારી લાઈફમાં મારી પાસે કંઈ પોઈન્ટ રહ્યો જ નથી, કેમ કે હવે મારી પાસે કંઈ રૂપરંગ છે જ નહીં.
હમ
But I was wrong.
તો તમને આ સેકન્ડ બર્થ કોણે આપી? જ્યારે તમે ડિપ્રેસ થયા, જ્યારે તમે સેડ થયા, ત્યારે તમને સપોર્ટ કોણે કર્યો હતો?
માં, મેરી માં, my mother, my mother gave me the rebirth. પહેલી વાર તેમને જન્મ આપ્યો, બીજી વાર જ્યારે આવું થયું ને ત્યારે આપણને જેમ કે ને સગા અને વાલા કોઈ દિવસ ભેગા ના હોય, સેમ એ જ વસ્તુ થઈ હતી.
હા
My mom, મારી મમ્મીએ મને એટલી બધી ઇન્સ્પાયર કરીને, પહેલાં તો ટોન્ટિંગ કર્યું હોય કે તું શું કરીશ લાઈફમાં અને તને અહીંયા ઘરમાં જ બેઠું રહેવાનું છે ને ભગવાને જિંદગી આપી છે તો તારે આમ વેડફી નાખવાની છે ને બેઠા બેઠા રોટલા. તો ત્યારે આપણને થાય સમહાવ કે મારી મોમ છે, મારી ખુદની માં મને આવું આવું બોલે છે, ત્યારે સી આપણી એક એજ હોય ને, then we don't realize that thing.
હમ
પણ પછી છે ને બે સાઈડ ઘણાનો મગજ છે ને અલગ રીતે ચાલતો હોય, કોઈની જેમ બે સાઈડ હોય ને કે અચ્છા મારી મમ્મી આવું કીધું તો હવે તો પાછું સ્ટેપ લઈને મરી જ જાઉં, ઘણાને એવો વિચાર આવે.
હમ હા
અને મારા જેવી ઊંધી છે ગામથી, કે મારી મમ્મીને હવે દેખાડું કે તું શું મને આવી રીતે કહેશ, હું જે છું ને હવે હું તને દેખાડી દઈશ.
હમ
એટલે always take it positive way. કોઈ આપણને કહે ને તો નેગેટિવ વિચાર જ નહીં કરવાનો, હંમેશા ચેલેન્જીસ લેવાની. પછી ન્યૂઝપેપરમાં એડ્સ આવતી, વોન્ટેડ ટીચર્સને, વોન્ટેડ મેનેજરને, વોન્ટેડ સ્ટાફને. એમાંથી જોઈ જોઈને ગઈ હું ઇન્ટરવ્યૂ માટે એક સ્કૂલમાં. તો ફેકલ્ટી માટે ગઈ હતી અને એ લોકોએ મારું રિઝ્યુમ જોયું, મને વાઇસ પ્રિન્સિપલ બનાવી. પછી જ્યારે ટીચર્સ ના હોય then I worked with the New Era School. પછી ડર તો લાગ્યો કે આ લોકોએ તો મને આપી દીધી જોબ, પછી છોકરાઓ સ્કૂલમાં શું કેવી રીતે કરશે મારી સાથે વર્તન, કારણ કે એવરીબડી વોન્ટ્સ, બધાના માઇન્ડમાં બ્યુટી હોય.
હમ હા હા
જ્યારે I don't have the beauty, I did have the brain. Beauty જતી રહી હતી, બ્યુટી વિથ બ્રેઇન, એમાંથી બ્યુટી જતી રહી હતી, બ્રેઇન હતું. ઓકે, સો પણ કહેવાય છે ને કે ઈશ્વર જેની સાથે હોય અને એમને જે ધાર્યું હોય એ વસ્તુ થાય. તો છોકરાઓએ બી સ્વીકારી, રીબર્થ થયો, ભગવાને મને સાજી રાખી. That means it was you know actually મને ડૉક્ટરે એમ કીધું હતું કે you just pray to God.
Hmm
Internal કંઈ નહોતું, આ બધું જે છે એક્સટર્નલ, જે ઇન્ટરનલ કશે જ ડેમેજ નથી થઈ. હવે આનાથી વિશેષ ગોડની કઈ કૃપા હોય?
હમ
નેક્સ્ટ મને એમ થયું કે કંઈક રાખી છે મને જીવતી તો કંઈક સારું કાર્ય કરવાનું રાખ્યું હશે, એજમાં ઘણું મોટું થતું હોય એટલે હવે સારું જ કરવું છે. કર્મ theory goes on karma.
હમ
Thirdly, I am so lucky અને બ્લેસ્ડ વિથ the gods ના ઓલાથી કે આ ઇન્જરી પછી મને મારો સન બોર્ન થયો છે. એમાં એક ખાસ એટલા માટે મેન્શન કરું છું કે બધા કહેતા હોય છે કે છોકરાઓને બ્યુટીમાં જ કે અપરમાં જ રસ હોય છે, બટ ટ્રુ લવ્સ, જે તમે ટ્રુ લવની વાત કરો છો ને કે એકબીજા લગ્ન પછીના બે જોડાયેલા વ્યક્તિઓ, આજે હસબન્ડનો સપોર્ટ ના હોત તો એ બી ધારત તો મને મૂકી શકતા હતા,
હમ હા હમ હમ હા, આટલું બધું થયું પછી.
એમ કે એમને બી બીજી મળી શકતી હતી, પણ he never left me.
Hmm
Okay, અને એ થયા પછી મારો સન નોર્મલ ડિલિવરી, અને એ બી અહીંયા અમે પહેલાં વહેલાં તો અમે ઇન્ડિયા આવ્યા કે આવું થયું છે ને તો let's adopt the child.
હમ
આવું થઈ ગયું. પછી તો ચાઇલ્ડનું તો નહોતું, પણ ત્યાં સુધીમાં અમને ગુડ ન્યૂઝ મળી ગયા. અને યશુબેન વોઝ the last, મારી ડિલિવરી કરીને એને બી રિટાયરમેન્ટ લીધી. આખું બોડી હતું કે કદાચ ને આપણે કરવું પડે સિઝરિયન ક્યાં, પણ ભગવાનની એટલી કૃપા હતી ને કે બધું નોર્મલ થયું.
હમ
My son is of age of eighteen. અને આજે ટ્રુ લવની વાત કરું છું વુમન્સ ડેમાં, કે એવું નથી તમારું રૂ રંગરૂપ નથી, તમારો નેચર, તમારો સ્વભાવ, તમારું વે ઓફ બિહેવિંગ સામેવાળા માણસને એટ્રેક્ટ કરે છે.
હમ હમ
When you are happy from the inner, your glow comes outside.
hmm
This is the theory. એટલે આમાંથી અમે ઉગરી અને આ રીતના હતું મારું ઇન્સિડન્ટ.
આગળ આગળ આવ્યા છો. હવે અત્યાર સુધી તમે જેમની સાથે વાત કરી એ પારુલ શાહ છે કે જે એક સ્ટ્રોંગ લેડી છે, અને હવે એવા એક પારુલ શાહ સાથે વાત કરી છે કે જેઓ એચકે ક્લબ રાજકોટના ડાયરેક્ટર છે. તો મેમ, હવે આ મારે ખાસ એ વાત કરવી છે કે એચકે ક્લબ છે, તમને એ સ્ટાર્ટ કરવાનો વિચાર કઈ રીતે?
જી,
કારણ કે કિટી છે, ક્લબ છે, એ સાંભળે ને એટલે પહેલું થિંકિંગ એ આવે કે મોજ મસ્તી હશે, કહેવાય ને ક્લબિંગ હશે, ડ્રિંક્સ હશે. તો આ તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી સેમ. અહીંયા જ્યારે ફર્સ્ટ ટાઈમ હું યુકે અને આફ્રિકાથી આવીને, તો લાઈક આજુબાજુમાં આપણે જે રહેતા હોય, my neighbourings and everybody, they used to say me કે ચાલો તમે આવો ને વીસીમાં. એટલે I was surprise કે what is VC?
હમ
એટલે મેં એને પૂછ્યું કે what is VC? તો કે પાંચસો રૂપિયા અમે ભેગા કરીએ, પાંચસોની કીટી આપણી ઘરે આવે, નાસ્તા પાણી કરે, બે ગેમ રમાડીએ, હાઉસી રમીએ અને this is what. એટલે I said okay, and all of a sudden I clicked out. જ્યારે હું એ લોકોની સાથે એક બે વાર ગઈ ને, તો જોયું કે ઘણીવાર ઘણી લેડીઝ એના પ્રોબ્લેમ શેર કરતી હોય છે, ઘણું એમાંથી મળતું હોય છે. તો મેં વિચાર્યું, why not go for this path?
હમ
બધા લેડીઝને ભેગા કરીએ અને કિટી is not gossip. કિટીનો meaning club કયો, કિટી કયો, ત્યારે તમને ડ્રિંક્સનું ને તમે જેમ કીધું છે, it's not, it's literally on the eighth March, specially on Women's Day, I would like to say કે કિટીમાં, ક્લબમાં એક વુમન બીજી વુમનને સમજે છે અને એ લોકો એને છે ને શું કહેવાય, સપોર્ટ કરે છે.
હા
જેમ કે આજે for example I am sitting with you, right?
hmm
એટલે when we are in the kitty, તો હું જોતી હોય કે હા, અને જીન્સને ટોપ કેટલું ફાઇન લાગે છે એચવી મેમને. હા, અચ્છા, મને લાગશે કે નહીં, પણ આ કલર બહુ ફાઇન સૂટ કરે છે.
હમ
સો ત્યાં તમને ફેશન આઇકનિક મળી જાય છે.
હમ તમે કંઈક શીખા.
We come to know about the fashion કે આને આ કલર કોમ્બિનેશન, આપણે ઘણીવાર મનથી વિચારતા ગ્રીન ને બ્લુ કેવું લાગે, લાઇટ ને ડાર્કનું કોમ્બિનેશન કેવું હોય, પણ જ્યારે સામેવાળો છે ને કિટીઝમાં all together when the ladies come and wear ને, ત્યારે મને એમ થાય કે હા, સારું, આ બી સારું લાગે છે.
હમ
એટલે our mind starts clicking out કે this is the fashion iconic. I learn that thing. બીજું કુકિંગ, કુકિંગ એવરી ટાઈમ ના, it's not, it's a part of our life. પણ ત્યાં એવું નથી કે બધા એમ જ વાત કરતા કે કુકિંગની જ વાત કરે છે, એવું નથી. સમટાઈમ્સ we learn something. જ્યાં સુધી આપણે જીવશું ને ત્યાં સુધી આપણે કંઈક લર્ન કરતા જ રહીશું. તો અમને એ બી જોવા મળે કે અચ્છા, અમે તો આમ કર્યું, આજે આમ કર્યું, આમ કર્યું, અચ્છા તમે આવી રીતે બનાવ્યું, હા, હું તો આવું નથી બનાવતું, મારું તો કડક બને છે, આ તમે આ નાખજો એટલે સોફ્ટ થશે.
હમ
So I am learning something, કેમ કે આપણાથી બી ઇન્ટેલિજન્ટ કેટલા માણસો ત્યાં બેઠા છે, હોશિયાર કેટલા બધા છે.
hmm હા
ત્યારે મને આઈડિયા આવે કે oh, I am zero, I am ડબ્બો, I have to learn from them them right? Thirdly છે કે ઘણીવાર એ લોકો બોલતા હોય, આજે મોડું થયું, આપણે કહીએ ને કે ફાઇન બી અમે લઈએ કિટીમાં કે કેમ તમને મોડું થયું, લાવો ફિફ્ટી રૂપીઝ. આપણે એક મસ્તીથી કહેતા હોય, આજે મોડા આવ્યા ને, લાવો પાર્ટી કે લાવો ફિફ્ટી.
હમ
અરે ભાઈ, હું શું વાત કરું મેડમ તમને, આ તમારા ભાઈ મોડા એમ, એટલે એમાં ભાઈ મોડા એમાં શું, અરે શું અમારે મોરબીનો ટાઇલ્સનો ધંધો હોય, મોરબીથી અપડાઉન કર્યા છે. We again we start clicking out, અચ્છા અમને ટાઇલ્સનો ધંધો છે.
હમ
Right? They have the business of tiles. તો બધાને ખબર પડે આજુબાજુમાં. તો હવે સપોઝ માની લો કે મને જ કંઈક નવું ઘર કરવું છે, તો હું ટાઇલ્સ કોની પાસેથી લઈશ? મને જે પ્રોફિટ થશે, ફાયદો થશે, એટલે હું એમનો કોન્ટેક્ટ કરીશ કે અચ્છા, તમારા હસબન્ડને તમે આ કરો છો ને, તો ક્યાં છે?
હમ
ફાયદો થાય કે ના થાય, પણ મને એટલી ખબર પડતી કે એમાં હું છેતરાઈશ નહીં.
હા
I get the good product.
હમ
એટલે એ રીતના બિઝનેસ, ફેશન, કુકિંગથી લઈને ઘણું બધું જાણવા મળતું હોય છે અને we also counsel with each other. Ladies ઘણીવાર કહેતા, મેડમ, આમ નહીં ને આમ થતું હોય છે, આવી રીતે અમારે શું કરવું? અમે તો આમ થાકી ગયા છીએ કંટાળી. તો વી ફીલ કે ના, મારા કરતાં જ્યારે મને એવું ડાઉનફોલ થાવ ને હું કે મારા જેવું તો દુઃખી આત્મા કોઈ નથી ને મારા જેવું તો દુઃખી માણસ કોઈ નથી, જ્યારે બીજાનું સાંભળીએ ને ત્યારે એમ કે oh shit, I am nothing, આ તો કશું જ નથી, they are suffering much more than me, so I am the luckiest person.
હમ કોઈ નથી. હમ
અને every time I pray to God, thank you, thank you, thank you so much for just કોક વાર આડો વિચાર આવે ને ત્યારે આ બીજાના ઇન્સિડન્ટ સાંભળીએ હોય ને ત્યારે અચાનક ક્લિક થાય કે ઓ, આ તો બહુ નાનું છે, આ તો મારાથી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એવું જ છે, solution I am going to get.
હમ થઈ જાય.
એટલે મને એ લોકો વાળે છે.
હમ
મારી લાઈફમાં એ લોકો મેડિસિનનું કામ કરે છે. My friends જે કિટીમાં, જે ક્લબમાં જોડાણા છે ને, અને we are not having for the same caste, we are having for the different કાસ્ટના બધા જ.
હમ
We believe in humanity, not the casteism, right? તમારો નેચર જ ભેગો કરે છે.
હમ
We enjoy. અમારી કિટીમાં એવા બી છે from the age of twenty two onwards, એટલે sixty, seventy, eighty, you'll get the thing. શું કામ ને ઘણાને એવું હોય કે કિટીમાં અમુક યંગસ્ટર્સ જ હોય, Why not?
હા, યંગસ્ટર્સ હોય.
પણ આમાં ઘણા વિડોઝ હોય અને ઘણાના અ, દીકરા વહુના લગ્ન થઈ ગયા હોય, ઘણાની દીકરીઓ જ હોય તો એકલા હોય, દીકરા વહુના લગ્ન થઈ ગયા હોય તો સી સમહાવ હવે that is their age.
હમ Hmm
Age age matter કરતી હોય કે ઘણીવાર એકવાર પેરેન્ટ્સને લઈ જાય, એકવાર પોતાને એકલું બી જવું હોય તો what would they do?
હમ
They come to us.
Hmm
We enjoy, we also enjoy, we make them enjoy. Smile, that's it. આ funda.
Hmm
When you are happy from the inner heart, from the inner beauty, your again and again I'm telling you કે તમારું બધો જ ગ્લો છે ને આઉટમાં તમને દેખાશે જ, સામેથી બી તમને દેખાશે. કોઈને આજે તમે કેમ ખુશ છો, તમને દસ જણા પૂછશે.
હા
વાય? કેમ કે સમહાવ તમે ક્યાંક તમારું કંઈક મનગમતું થયું છે.
તમે હમ
This is my kitty, my friends who are supporting me. આ જ્યારે આ વસ્તુ થઈ ને ત્યારે મારા ફ્રેન્ડ્સે મને સપોર્ટ કર્યો છે અને we are running a kitty of અને રાજકોટમાં I am proud to say because and due to my friends support, love, accomplishments કે એનાથી અમારું રાજકોટમાં નંબર વન HK ક્લબ બન્યું છે.
તો મેમ, આ HK ક્લબ છે એ કેટલા વર્ષોથી રાજકોટમાં છે અને ઇફ જો કોઈ મહિલા જે જોઈ રહી છે એને આમાં જોઈન થવું હોય તો એ કઈ રીતે કોન્ટેક્ટ કરી શકે?
કોઈ બી જોઈન કરી શકે છે. છેલ્લા દસ વર્ષથી પહેલાં હું હેલો કિટી અલગ અલગ કરતી, પણ six years we have completed the H K Club.
હમ
If you would like to join in a kitty, હા, એક વસ્તુ છે કે અમારી કીટીમાં કોઈ બી જોઈન થાય છે ને તો અમે એમ જ કહીએ છીએ, મગજ ઘરે મૂકીને આવજો, નાનપણ સાથે લઈને આવજો. કંઈ કે ક્યાંક ને ક્યાંક કોઈ બી એજમાં આપણું મન છે એ ક્યાંક ક્યાંક નાનપણ હોય જ છે, પણ સમહાવ ખબર નહીં બધા મેચ્યોર બહુ લેવલ એક થઈ ગયા છે.
હમ
આવું કરીને કંઈ સારું ના લાગે, પણ I am not living for others, I am living for myself. If I am happy, if I am healthy and wealthy, I can make others happy.
Hmm
So કોઈ શું વિચારશે ને એ તો મારા મગજમાં કોઈ વાર આવ્યું જ નથી. જ્યારે હા, આ ઇન્સિડન્ટ બન્યો હતો ને ત્યારે થોડા ક્ષણ માટે આવ્યું હતું, પણ એ ક્ષણ બી એક લેડીએ બીજી લેડીને, જેને કહેવાય ને, જેમ મેં કીધું મારી મધરે મને આ પાછું રીબર્થ આપ્યું, એણે મને સપોર્ટ કરીને આગળ ધકેલી છે. સો here I એમ. એટલે એક ગાંડાનું ગામ છે. My H K Club is ગાંડાનું ગામ. Those who want to join, મગજ ઘરે મૂકીને આવો, સ્માઇલ, એન્જોય. એક દિવસ તમારા પૂરતો કાઢો, મહિનાનો એક જ દિવસ તમારો, આખો દિવસ નથી કીધી, only two to three hours which we are together. તમે તમારા માટે કાઢો. You smile, smile and smile and then you'll enjoy. તો અગેન નેક્સ્ટ મંથ ક્યારે આવી જશે ને ખબર નહીં પડે, કારણ કે તમે એક મહિનામાં આવ્યા ને જ્યારે તમે કીટીમાં આ દિવસે, તો you are learning something.
ખબર નહીં પડે. હમ
અને જ્યારે ઘરમાં તમારે કાંઈ બી પ્રોબ્લેમ થાય ને તો તમને યાદ આવે, હા, ઓલી તો ઓલું બોલતી હતી નહીં, એને આમાં કેવું હોય, આગળ વધી ગઈ, તો આપણે કંઈ નથી, એમ કરીને જવા દે ને, એમ કરીને you are going ahead, એમ તમે આગળ વધો છો. So if you want to join H K Club, yeah, definitely you can contact me. Just say H K Club અને ક્યાંકથી ને ક્યાંકથી તમને મળી જ જશે.
તો કહેવાય ને કે મેં તમને સ્ટાર્ટિંગમાં જ જ્યારે આપણી વાત શરૂ થઈ ત્યારે કીધું હતું કે તમારી લાઈફમાં કોઈ પણ એક્સિડન્ટ થાય છે ને તો એ તમને ક્યારેય તોડી નથી શકતું. એનું બેસ્ટ એક્ઝામ્પલ અત્યારે આપણી સાથે છે પારુલ શાહ. સૌથી પહેલાં તો thank you so much, ma'am.
I would like to thank you and the whole team of the Voice of Day. Thank you so much.